લઈ લો સર્કિટ હાઉસ બે ચાર, લૂંટનો જમાનો છે, તમારી તાકાત હોવી જોઈએ. 1996માં ભાજપના નેતા શંકરસિંહ વાઘેલાએ બળવો કર્યો અને રામલીલા મેદાન, એટલે કે આજે જ્યાં અમદાવાદ કલેક્ટર કચેરી છે, એ જમીન ઉપર સંબોધન કરતા એવું નિવેદન કરેલું, ઝુકતી હૈ દુનિયા ઝુકાને વાલા ચાહીએ. અત્યારનો સમયકાળ અને રાજ્ય સત્તા એવી છે, લૂંટાતી હૈ સરકાર લૂંટને વાલા ચાહીએ. તો વાત એ છે કે સરકારી ગેસ્ટ હાઉસ લેવામાં કોને રસ છે? દર્શક મિત્રો, બેનિફિટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું હરેશ ઝાલા અને આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ગુડ ગવર્નન્સ અને રાજ્ય સરકાર એક પછી એક કેવું ખાનગીકરણ કરી રહી છે અને તેમ છતાંય તમામ શ્રેય એને લેવો છે કે અમે સરકાર સારી રીતે ચલાવીએ છીએ. પહેલાં શિક્ષણ ખાનગી કર્યું, પછી મેડિકલ સર્વિસ ખાનગીકરણ કર્યું, હવે એ ગુજરાતના સર્કિટ હાઉસોનું એટલે કે સરકારી ગેસ્ટ હાઉસનું પણ ખાનગીકરણ કરવા જઈ રહી છે. ગાંધીનગરના ચોરેથી જે માહિતી મળી રહી છે, રાજ્યના જાહેર બાંધકામ વિભાગને હવે સરકારી ગેસ્ટ હાઉસનું મેનેજમેન્ટ ફાવતું નથી. આ રાજ્યની સ્થાપના 1960થી થઈ ત્યારથી જિલ્લાના હેડક્વાર્ટર અને તાલુકા હેડક્વાર્ટરમાં જે સરકારી ગેસ્ટ હાઉસ હતા એ હવે જાહેર બાંધકામ વિભાગના એન્જિનિયર અને એમની ટીમ મેનેજ કરી શકતા નથી. અને એટલા માટે ન માત્ર ગુજરાતના પરંતુ દિલ્હી અને મુંબઈના પણ સરકારી ગેસ્ટ હાઉસ હવે ખાનગી સંસ્થાને સોંપવામાં આવશે. અને ગાંધીનગરના સચિવાલયના ચોરામાંથી જે માહિતી મળી છે એ પ્રમાણે એક બહુ મોટા રાજકીય કદાવર નેતાને આમાં રસ છે. દર્શક મિત્રો, તમે દલા તરવાડીની વાર્તા સાંભળી હશે ને, લઈ લો રીંગણા બે ચાર. તમે વાલિયા લૂંટારાની પણ વાર્તા સાંભળી હશે કે જે પોતાના પરિવારનું ભરણ પોષણ કરવા માટે જંગલમાં જઈને લોકોને લૂંટતો, એમની હત્યા કરતો હતો. અત્યારના સમયકાળમાં તમે જો રાજકીય કદાવર નેતા હો તો એક પછી એક સરકારી મિલકતો હસ્તગત કરી શકો છો. અમને જે માહિતી મળી રહી છે, બેનિફિટ ન્યૂઝને જે માહિતી મળી રહી છે એ પ્રમાણે સરકાર ખૂબ ટૂંક સમયમાં ટેન્ડરો બહાર પાડવાની છે. એમાં ગાંધીનગરની રાજધાની સ્થિત બે સર્કિટ હાઉસને બાદ કરતા દિલ્હી, મુંબઈ, અમદાવાદ, રાજ્યના મુખ્ય નગરો જેમ કે ભાવનગર, રાજકોટ, જામનગર, વડોદરા, સુરત, આ ઉપરાંત તાલુકા હેડક્વાર્ટરના સર્કિટ હાઉસ, સરકારી ગેસ્ટ હાઉસ હવે ખાનગી સંસ્થા સંચાલન કરશે. તમે જાણો છો દર્શક મિત્રો, આનો મતલબ શું થાય? આનો મતલબ એ થાય કે હવે સરકારી ગેસ્ટ હાઉસમાં રહેવા જતા સરકારી અધિકારીઓ, રાજનેતાઓ, ધારાસભ્ય, સંસદ સભ્ય ઉપર એક ખાનગી સંસ્થાની સીધી નજર હશે. તેમની તમામ પ્રવૃત્તિઓ, તેમને કોણ મળવા આવે છે, ત્યાં શું સોદાઓ થાય છે, એ બધું જ એક ખાનગી સંસ્થા જેની પાછળ એક મોટા કદાવર નેતા છે એને આ માહિતી મળશે. શા માટે અત્યારે આમાં રસ જાગ્યો છે? શા માટે સરકારને સરકારી ગેસ્ટ હાઉસ મેનેજ કરતા નથી આવડતું? જો તમે 25 કે 50 સરકારી ગેસ્ટ હાઉસ જો મેનેજ ના કરી શકતા હો તો આખું સરકારી વહીવટી તંત્ર કેવી રીતે ચલાવી શકો? તમે આટલી બધી જાહેર સંસ્થાઓ એટલે કે પબ્લિક સેક્ટર કંપનીઓ કેવી રીતે ચલાવી શકો? આપણા પાસે તો જીએનએફસી છે, આપણા પાસે જીએસએફસી જેવી અનેક કંપનીઓ છે. તો તમે જો નાનું એક ગેસ્ટ હાઉસ કે જે 25-50 રૂમનું હોય, જેમાં ટોટલ સ્ટાફ તમારા પાસે 50 કે 100નો હોય, એ તમારાથી મેનેજ નથી થતો કે માત્ર ને માત્ર મેનેજ નથી થતું, અથવા તો જે જાહેર સેવકો છે એટલે કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ સરકારી ગેસ્ટ હાઉસમાં રહીને જે બિલ નથી ચૂકવતા અને એ બિલનું ભારણ સરકારની તિજોરી પર પડે છે, એનાથી છુટકારો મેળવવા હવે તમે ખાનગી સંસ્થાને સોંપી દેશો, એ બી એક કદાવર નેતાને માત્ર ને માત્ર એમને પોષવા માટે, એમની ઈચ્છા પૂરી કરવા માટે. આ શું ગુડ ગવર્નન્સ છે? દર્શક મિત્રો, વહીવટ અને ગુડ ગવર્નન્સનો મતલબ એ છે કે તમામ સેવાઓ સરકાર પોતે પૂરી પાડે. હવે ધીરે ધીરે બધું જ ખાનગીકરણ થઈ રહ્યું છે અને તેમ છતાંય સરકારોને કે સત્તા પર રહેલા પક્ષને ગુડ ગવર્નન્સના બિરુદ જોઈએ છે, ગુડ ગવર્નન્સના એવોર્ડ જોઈએ છે. આ કેટલું વ્યાજબી? તમારા પૈસાથી બનેલી મિલકતો, તમારા પૈસાની અસ્કયામતો હવે ખાનગી હાથોમાં જઈ રહી છે. એરપોર્ટ ખાનગી હાથમાં જઈ રહ્યા, માત્ર મેનેજ કરવા માટે કંપનીઓ લાખો કરોડો રૂપિયા એમાંથી નફો નળે છે. તો વિચાર કરી લો કે ગુજરાતના 142 તાલુકા, 33 જેટલા જિલ્લા મથકોના હેડક્વાર્ટરના ગેસ્ટ હાઉસ અગર ખાનગી હાથમાં ગયા તો એ સંસ્થાને કેટલો નફો, કેટલા ઘી ખેડા ખાવા મળશે? દર્શક મિત્રો, તમારી મિલકતોનું ભાડે આપવામાં આવી રહી છે. આ તમારી મિલકત છે જેના પર નજર તમારે રાખવાની છે. તો તમે ક્યારે જાગી અને તમારી મિલકતનું રક્ષણ કરશો? આવા જ વિશ્લેષણ જોતા રહેશો Benefit Newsની યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટાગ્રામ પર.